Hello, hi, આય હાય, હું રવિ બારોટ ફનરંગના ચાર ચાર સમાચારમાં આપનું સ્વાગત કરું છું. ઓસ્ટ્રેલિયામાં સેનેટર બનીને ભારતીય મૂળના વરુણ ઘોષે ઇતિહાસ સર્જ્યો. ભગવદ્ ગીતા પર હાથ મૂકી શપથ લીધા. પાકિસ્તાનમાં ચૂંટણી ટાણે બલુચિસ્તાનમાં અલગ અલગ સ્થળે બ્લાસ્ટ, ચોવીસના મોત. લાગો રેન્કોમાં હેલિકોપ્ટર ક્રેશ થતાં ચીલીના પૂર્વ પ્રધાન સેબેસ્ટિયન પિનેરાનું નિધન. કેન્સરની નકલી દવાઓ ખરીદવાના કૌભાંડ મામલે શ્રીલંકાના મંત્રીની ધરપકડ. કર્ણાટકની કૃષ્ણા નદીમાં અયોધ્યાના રામલલ્લાની જેવી જ આબેહૂબ એક હજાર વર્ષ જૂની મૂર્તિ મળી આવી. એમપીના હરદા ફેક્ટરી બ્લાસ્ટમાં અગિયારના મોત, બસો સત્તરને ઈજા. સીએમએ કહ્યું, એવી કાર્યવાહી થશે કે લોકો યાદ રાખશે. દિલ્હીમાં દાર્જિલિંગની મહિલા પર સાત દિવસ બળાત્કાર ગુજાર્યા બાદ ગરમ દાળથી દજાડનાર રસોઈયા મિત્રની ધરપકડ. પાસઠ કરોડની છેતરપિંડી કેસમાં આસામ પોલીસે વાસ્તુશાસ્ત્રી ખુશદીપ બંસલની ધરપકડ કરી. વડોદરાની જોય ઈ બાઇક બનાવતી કંપની પર આવકવેરા વિભાગના દરોડા. સુરતમાં નિસંતાન સ્ત્રીઓને ગર્ભવતી કરો અને નાણાં કમાઓ એવી લાલચ આપી યુવાનોને ઠગનાર ટોળકીના આઠ શખ્સ ઝડપાયા. ગુજરાતમાં સ્ટેચ્યુ ઓફ યુનિટી, સિદ્ધપુર અને વડનગર ખાતે એરપોર્ટ બનશે. ahmedabadના વસ્ત્રાલમાં પંદરથી વધુ શખ્સોએ તલવારથી ધાક જમાવી, વીસ વાહનોની તોડફોડ. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ Char Char Samachar. હું રવિ બારોટ, તમારો યાર. આગળનું તો ખબર જ છે ને. પછી મજા કરો ને યાર.